આજે આપણે બનાવીશું એકદમ સરસ એવી ટેસ્ટી ડીશ અને ઘરમાં જ બનતા, ઘરમાં રહેલા ઇન્ગ્રેડિયન્ટ્સથી બની જાય એવું સુપર ટેસ્ટી અને ડેલિશિયસ એવું કાજુ મખાનાનું શાક બનાવવાના છે. તો જોઈને ખાવાનું મન થઈ જાય અને ઝટપટ બની જાય એવી રેસીપી છે, ક્વિક રેસીપી છે. આ રેસીપી તમે ટિફિનમાં કે ગેસ્ટ આવ્યા હોય તો પણ બનાવી શકો છો, લંચ કે ડિનરમાં પણ બનાવી શકો છો. તો અહીં સૌપ્રથમ આપણે કુકર લેવાનું છે. કુકરમાં મેં ત્રણ મોટી ડુંગળીને આ રીતે કટ કરી લીધી છે અને સાથે જ મેં ત્રણ ટામેટાં એડ કર્યા છે. તો ટામેટાં પણ આપણે રફલી આ રીતે કટ કરી લેવાના છે અને સાથે જ દસથી બાર જેટલા કાજુના ટુકડા પણ એડ કરી દઈશું. તો કાજુના ટુકડા એડ કરવાથી આપણી ગ્રેવી સરસ ઘટ બને છે અને ટેક્સચર પણ સરસ આવે છે, માટે કાજુના ટુકડા એડ કરવા જરૂરી છે. સાથે જ એક ઇંચ જેટલો આદુનો ટુકડો એડ કર્યો છે અને ચારથી પાંચ કળી જેટલી લસણ લસણ એડ કર્યું છે અને બધા ખડા મસાલા લેવાના છે. તો સૌપ્રથમ આપણે તેજપત્તા એડ કરીશું, પછી જાવિત્રીનું ફૂલ પણ એડ કરીશું. તો જાવિત્રીનું ફૂલ ખૂબ જ થોડું અમથું લેવાનું છે, એની બહુ જ સ્ટ્રોંગ ફ્લેવર હોય છે, માટે આપણે એકદમ થોડું જ એડ કરવાનું છે. એક મોટો એલચો એડ કરીશું, એક તે એક સ્ટાર ફૂલ એડ કરીશું ને ચારથી પાંચ લવિંગ અને ચારથી પાંચ મરી એડ કરીશું અને અડધો પા કપ જેટલું પાણી એડ કરી અને આપણે બાફી લઈશું. તો બફાઈ બફાઈ જાય એટલે કુકર ખોલીને એને ઠંડુ થવા દેવાનું છે અને પંદરથી વીસ મિનિટ ઠંડુ થાય પછી જ આપણે એને બ્લેન્ડ કરવાનું છે કે મિક્સરમાં પીસી લેવાનું છે. તો મિક્સરમાં પીસાઈ જાય પછી આપણે એને ગાળી પણ લઈશું, કેમ કે આપણે જે પણ ખડા મસાલા એડ કર્યા છે તો એ ખડા મસાલાના જે પણ ટુકડા હોય એ નીકળી જાય અને બાળકોના મોઢામાં આવે તો તેમને ગમે પણ નહીં ખાવાનું, માટે આપણે એને ચાળી લઈશું. ચાળ્યા પછી આપણે મસાલા એડ કરીશું. તો અડધી ચમચી જેટલી હળદર, બે ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, બે ચમચી જેટલો ધના જીરું પાવડર અને બે ચમચી જેટલો કિચન કિંગ મસાલો એડ કરીશું. તો બધો જ મસાલા મિક્સ કરી લઈશું. હવે મખાના લીધા છે, તો મેં દોઢ કપ જેટલા મખાના લીધા છે, જેને આપણે શેકી લેવાના છે. તો બેથી ત્રણ મિનિટ જેટલો સમય લાગશે મખાનાને શેકાતા. તો મખાના શેકીને એડ કરવાથી મખાનામાં જે ક્રંચ હોય કે જે પણ ભેજનું પ્રમાણ હોય એ બધું નીકળી જાય અને આ રીતે એકદમ સરસ થોડો ક્રન્ચી થાય પછી આપણે એને કાઢી લેવાના છે. તો હવે આપણે એ જ કઢાઈમાં તેલ મૂક્યું છે, જેમાં મેં આ રીતે કાજુના ટુકડા લીધા છે. તો લગભગ અડધો એક વન ફોર્થ કપ જેટલા કાજુના ટુકડા એડ કર્યા છે અને કાજુના ટુકડાને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે એને સરસ રીતે સાંતળી લેવાના છે. તો જોઈ શકો છો કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે આ ટાઈમે આપણે જે પણ ગ્રેવી મસાલા સાથે રેડી કરી હતી એને એડ કરી દઈશું અને સરસ આપણે ફટાફટ હલાવી લઈશું. તો જોઈ શકો છો ને એકદમ સરસ એવો ગ્રેવીનો કલર પણ આવી ગયો છે અને સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો બસ આપણે આ રીતની જ ગ્રેવી બનાવવાની છે. ગ્રેવી તમારે કેટલી પતલી કે જાડી રાખવી છે એ હવે હવે પછી પાણી એડ કરી શકો છો. તો ગ્રેવીમાંથી એકવાર તેલ છૂટું પડે પછી પાણી એડ કરવાથી, ગરમ પાણી એડ કરવાનું છે. તો ગરમ પાણી એડ કરવાથી એની કુકિંગ પ્રોસેસ અટકે ન. હવે આપણે મખાના એડ કરીશું. તો ગ્રેવીમાંથી સરસ એવું તેલ છૂટું પડી જાય પછી મખાના એડ કરીશું. તો ગ્રેવીમાં વધારે પડતો રસો પણ નથી રાખવાનો, કેમ કે મખાના હશે તે થોડું ઘણું પાણી એબ્ઝોર્બ કરી લેશે. માટે આપણે તમને જે પ્રમાણેની થિકનેસ જોઈએ એ રીતે તમે થીક રાખી શકો છો. તો જોઈ શકો છો, એકદમ સરસ એવું મખાનાનું શાક આપણું રેડી છે. ધાણાથી ગાર્નિશ કરી લઈએ અને ઘરની જ મલાઈ લીધી છે, તમે બહારની મલાઈનો એમાં ઉપયોગ પણ કરી શકો છો. તો એક ચમચી જેટલી મલાઈ એડ કરવાની છે. મલાઈ એડ કરવાથી સબ્જીનો ટેસ્ટ એકદમ સરસ ક્રીમી આવે છે અને દેખાવ પણ ખરેખર સુંદર લાગે છે. તો એકદમ સરસ એવું મખાનાનું શાક આપણું રેડી થઈ ગયું છે. તો આ શાક તમે બાળકોના ટિફિનમાં, લંચ બોક્સમાં, ડિનરમાં પણ બનાવી શકો છો અને ફટાફટ બની જાય એવું શાક છે. તો જરૂરથી તમે મારી રેસીપી ટ્રાય કરજો. તો મારી રેસીપી જો તમને સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ બિલકુલ ના ભૂલશો. તો હવે આપણે સર્વ કરીશું. તો મેં અહીં બટર સાથે સર્વ કર્યું છે અને ગરમ ગરમ પરોઠા સાથે સર્વ કર્યું છે. તો તમને આની સાથે જે પણ રોટલી કે રોટલા કે નાન ભાવે એની સાથે તમે ખાઈ શકો છો. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. Thank you.